ahir samaj અને ચારણ સમાજ વચ્ચે એક વિવાદ સર્જાયો હતો, જે વિવાદ સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં રહ્યો. આ વિવાદ હતો કે ચારણ સમાજ પર આહિર સમાજ દ્વારા ચારણ સમાજના સોનલમા ઉપર આકરી ટીકા ટિપ્પણી કરવામાં આવી હતી, જે ખૂબ જ વિવાદિત હતી, જેને લઈને આ મામલો ગરમાયો હતો, જેને લઈને ચારણ સમાજ અને આહિર સમાજ બંને આમને સામને થયા છે. ત્યારે હવે આ જે મુદ્દો હતો, ચારણ સમાજના જે સોનલમા પર જે ટીકા ટિપ્પણી કરવામાં આવી તેને લઈને હવે લોક સાહિત્યકાર Mayabhai Ahirનો એક માફી માંગતો વિડીયો સામે આવ્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. તળાજામાં જે આઠમા લગ્નોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું હતું તેમાં આહિર સમાજના ગીગાભાઈ આહિર દ્વારા ચારણ સમાજ પર એક આપત્તિજનક ટીકા ટિપ્પણી કરવામાં આવી. ચારણ સમાજના સોનલમા પર આ ટીકા ટિપ્પણી હતી, જેને લઈને hakabha gadhviએ ચારણ સમાજ પર જે ટીકા ટિપ્પણી કરવામાં આવી તેને લઈને વળતો પ્રહાર કર્યો હતો અને મામલો ગરમાયો હતો. ત્યારે હવે લોક સાહિત્યકાર mayabhai ahir દ્વારા એક માફી માંગતો વિડીયો સામે આવ્યો છે. Mayabhai Ahirએ ચારણ સમાજની માફી માંગી છે. માફી માંગતા તેમણે વધુમાં શું કહ્યું છે તે સાંભળો.
જય માતાજી, જય માં મોગલ, જય માં હોનબાઈમાં. એક ચર્ચા ચાલે છે વિડીયો વાયરલની, પણ બાપ ચારણ સમાજ અને ahir samaj એ તો આદિકાળથી, આદિ આવડથી લઈ અને અહીંથી લઈને આજ સુધી કેવડા ઇતિહાસ છે. અરે છોડો, ahir samaj નહીં, સમગ્ર વિશ્વમાં કોના કુળદેવી કોના કુળદેવી નથી અને કઈ કુળદેવી ચારણ જગદંબા નથી. પણ બાપ કોકથી અજાણ, જેને ઇતિહાસની ખબર જ ન હોય, જાનન હાર અજાન ભયો હોય તો તકલીફ પડે બાપ, પણ જેને ખબર નથી ને બોલાઈ ગયું હોય. અને હું તો ઘણીવાર જાહેરમાં કહું છું કે નવઘણને ભાલે આ વરુડી ચારણ જગદંબા ન બેઠા હોત તો આપણે જાહલબેનને ન બચાવી શક્યા હોત. એ કરતાંય આહિર સમાજોના જે બલિદાન પદ્મશ્રી ભીખુદાનભાઈથી લઈ અને આજના રાજભા સુધી, અથવા તો દરેક કલાકારો, જે દરેક ચારણો કાગબાપુથી લઈને જેણે ઇતિહાસો માટે પોતાના અત્યાર સુધી બોલી બોલીને એમ કહેવાય ને કે આંતરડા તોડ્યા છે. તો બાપ આ ઘટનાથી, આ નિવેદનથી ચારણ સમાજને દુઃખ, પણ અમને પણ દુઃખ જ છે. ગિરીશ આપાથી લઈ અને ચારણ સમાજના દરેક મોભીઓને કહું છું, કારણ ભલે તમે અમને મામા કહો પણ અમે તમારા ચરણની રજ છીએ. તો બીજું તો વધારે શું કહું, પણ કોઈને ઇતિહાસની ખબર ન હોય અને આ જ્યાં સમજ બારું હોય અને બોલાણું હોય એને આપ ક્ષમા કરશો એવી હું સમસ્ત ચારણ સમાજને કરબદ્ધ પ્રાર્થના કરું છું. જય માતાજી.
આ વીડિયો માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.